અંકલેશ્વર એશિયન પેન્ટ ચોકડી પર આવેલ પ્રણામ એન્ટરપ્રાઇઝમાં તસ્કરો ત્રાટક્યા હતા. ગોડાઉનના સિમેન્ટના પતરા તોડી એસએસ ધાતુના વાલ્વ, બોલ્ટ સહિત સરસામાનની ચોરી કરી લઈ ગયા હતા. જીઆઈડીસી પોલીસે એક લાખ ઓગણપચાસ હજાર ઉપરાંતની મત્તાની ચોરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતાં ચોરી કરવા આવેલા બે તસ્કરો સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. એક જ દુકાનમાં પંદર દિવસમાં બે વાર ચોરી સાથે ચાર લાખની મત્તા પર તસ્કરોનો હાથફેરો કરી ગયા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ્સ ચોકડી પર પ્લોટ નંબર એ ટુ પચીસ જીરો બે પર આવેલ પ્રણામ એન્ટરપ્રાઇઝ નામની હાર્ડવેર મટીરિયલની દુકાન આવેલ છે. ગત રાત્રિના તસ્કરોએ તેમના ગોડાઉનના સિમેન્ટના પતરા તોડી અંદર પ્રવેશ્યા હતા અને દુકાનમાંથી S S ball valve casting, ball valve, P V C braided pipe, S એસના thermodynamic steam trap સહિતના સામાનની ચોરી કરી લઈ ગયા હતા. સવારે દુકાન સંચાલક અજયભાઈ પટેલ આવતા તેમને ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે એક લાખ ઓગણપચાસ હજાર ત્રણસો અડસઠ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. ચોરીની આ ઘટનામાં સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. બે તસ્કરો પટારા તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને ચોરીને અંજામ આપી ફરાર થઈ ગયા હતા, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી ટેકનિકલ સર્વેલન્સ વડે તસ્કરોને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી, તો ડોગ સ્ક્વોડ, એફએસએલની મદદ સાથે જાહેર માર્ગ પર લાગેલા સીસીટીવી પણ તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા પંદર દિવસમાં પ્રણામ એન્ટરપ્રાઇઝમાં બીજી વાર તસ્કરો ત્રાટક્યા હતા. માત્ર પંદર દિવસમાં જ બે વાર થયેલ ચોરીમાં ચાર લાખ ઉપરાંતની માલ મત્તાની ચોરી થઈ હોવાનું દુકાન સંચાલક અજય પટેલે જણાવ્યું હતું. વધુમાં ગત દસ માર્ચ અને હવે ચોવીસ માર્ચના રોજ તેમને ત્યાં ચોરી થઈ હતી, જે અંગે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવાઈ હતી. ત્યારે એક જ દુકાનમાં પંદર દિવસમાં બે વાર ચોરી થતાં તસ્કરો જાણભેદુ હોવાની શક્યતા નકારી શકાય નહીં.
હું અજયભાઈ પટેલ, જીઆઈડીસીમાં એશિયન પેન્ટ ચોકડી પાસે પ્રણામ એન્ટરપ્રાઇઝ નામની દુકાન ધરાવું છું. તેમાં ગત દસ તારીખે રાત્રે ચોરી થઈ હતી, તેની જાણ મેં પોલીસને કરી હતી. ત્યારબાદ તારીખ ચોવીસની રાત્રે પાછી ચોરી થઈ, તેની જાણ પોલીસને કરી અને ફરિયાદ નોંધાવેલી છે.
કેટલા રૂપિયાની ચોરી થઈ?
ટોટલ બંને ટાઈમ થઈને ચાર લાખ રૂપિયાની ચોરી થયેલી છે.